નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. Rajulaમાં આજે ભાજપનું જોરદાર શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે. ભાજપમાં જોડાયેલા અંબરીશ ડેર શક્તિ પ્રદર્શન કરશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર.પાટીલ શક્તિ પ્રદર્શનમાં ઉપસ્થિત રહેશે. એક સમયના કટ્ટર હરીફ ગણાતા હીરા સોલંકી અને અંબરીશ ડેર એક સાથે એક મંચ પર જોવા મળશે. માર્કેટયાર્ડ ખાતે અંબરીશ ડેરના 3000 જેટલા સમર્થકો કેસરિયા કરશે. તાલુકા જિલ્લા કોંગ્રેસ, જિલ્લા પંચાયતના સદસ્યો કોંગ્રેસને રામ રામ કરશે. તાલુકા પંચાયતના સદસ્યો સહિતના હોદ્દેદારો કેસરિયા કરશે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અંબરીશ ડેર શક્તિ પ્રદર્શન કરશે. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અંબરીશ ડેર શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. એક સમયના જે કટ્ટર હરીફ ગણાતા હતા હીરા સોલંકી અને અંબરીશ ડેર એક સાથે એક મંચ પર જોવા મળશે. શું વધુ વિગતો?
જિંકલ, ચોક્કસપણે અંબરીશ ડેરે જે રીતના ગત રોજ કેસરીઓ ધારણ કર્યો છે ને બીજા જ દિવસે રાજુલાની અંદર શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ને તેની સાથે નહીં માત્ર શક્તિ પ્રદર્શન પરંતુ કોંગ્રેસને સૌથી મોટો ફટકો પણ હજી આજે પડવાનો છે. હું સીધા જ દ્રશ્યો પહેલા બતાવીશ કે જે સભા સ્થળ છે ત્યાં નામ આપવામાં આવ્યું છે, સત્કાર સમારંભ નામ આપવામાં આવ્યું છે. અહીં CR પાટીલની હાજરીમાં 3000થી વધુ કાર્યકર્તાઓ અને કોંગ્રેસના જે નેતાઓ છે તે અહીં આજે કેસરીઓ ધારણ કરવાના છે. અત્યાર સુધીની જો વાત જે મળી છે સામે તેમાં 5 જેટલા જિલ્લા પંચાયતના સભ્યો છે તે પણ આજે કેસરીઓ ધારણ કરશે. 8 જેટલા તાલુકા પંચાયતના સદસ્યો છે તેઓ જે કેસરીઓ ધારણ કરવાના છે. સાથે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, પ્રમુખ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમાંથી પણ 9થી વધુ લોકો છે તે જે કેસરીઓ ધારણ કરવાના છે તેવી વાત સામે આવી છે. તો સાથે જે અમરેલી જિલ્લાના 44 જેટલા અલગ અલગ રાજુલાની આજુબાજુના 44 જેટલા ગામના જે સરપંચો છે જે સીધા જ અંબરીશ ડેર સાથે સંપર્કમાં છે તે લોકો પણ આજે કેસરીઓ ધારણ કરવાના વિગત છે તે સામે આવી છે. સૌથી મહત્વની વસ્તુ એ છે કે એક સમયે જે ભાજપની સામે હતા પરંતુ આજે ભાજપની સાથે રહી અને ભાજપને મજબૂત કરવાની જે વાતો છે તેની કરવાના છે. અને સાથે સાથે જે રીતના વાત કરીએ કોંગ્રેસને સૌથી મોટો ફટકો તો પડ્યો છે, સાથે સાથે કહી શકાય કે કોંગ્રેસને અનેક વખત ખબર જ હતી કે અંબરીશ કેસરીઓ ધારણ કરવાના છે તો તેને અટકાવવાના પણ કોઈ પણ પ્રયાસો કરવામાં નથી આવ્યા. મહત્વની વસ્તુ એ છે કે જે રીતના કોંગ્રેસની અંદર કકળાટ ચાલતો હતો ને તેના જ કારણે આજે જે રીતના વાત કરીએ તો કેસરીઓ ધારણ અંબરીશ ડેરે કર્યા બાદ અહીંના સ્થાનિક લોકો પણ કેસરીઓ ધારણ કરશે. સ્થાનિક આગેવાન છે, શું કહેશો આજનું જે આયોજન છે, કેટલા લોકો ભાજપમાં જોડાવાના છે અને શું તૈયારીઓ ખાસ તો?
અરે તાબડતોબ તૈયારી હાલે છે.
ઓછા નામે 1800થી 2000, 2200 જેવા કાર્યકર જોડાવાના છે. 150થી 200 હોદ્દેદાર આખા જિલ્લાના જોડાવાના છે અને જબરજસ્ત માહોલ ચાલે છે.
શું કે છે લોકો, શું ચર્ચા કરી રહ્યા છે? કારણ કે અંબરીશ ડેર અત્યાર સુધી કોંગ્રેસમાં હતા અને હવે જે રીતના ભાજપમાં આવ્યા છે, શું ફરક શું પડવાનો છે સ્થાનિક લેવલ?
અંબરીશ ડેર ભાજપમાં આવતા આખા વિધાનસભામાં રાજુલા, જાફરાબાદના ખાંભામાં અત્યારે એક દિવાળી જેવો માહોલ છે. લોકો એટલા બધા ખુશ છે કે વાત જવા દો.
લોકો ઈચ્છતા હતા કે
કલ્પના બહાર ના અંબરીશ ડેર ભાજપમાં આવે, એને હોદ્દો મળે કે ન મળે, પણ અંબરીશ ડેર ભાજપમાં આવે તો રાજુલા, જાફરાબાદ પ્રજાનું સારામાં સારું કામ થાય એવું છે.
જે રીતના વાત કરીએ સ્થાનિક નેતા આગેવાન છે, જે કહી શકાય છે કે લોકોએ પણ ઈચ્છતા હતા કે અંબરીશ ડેર છે તે ભાજપનો કેસરીયો ધારણ કરે ને તેને જ લઈને લોકોની જે આ ઈચ્છા હતી તે મુજબ અંબરીશ ડેરે કર્યું છે, કારણ કે લોકોની ઈચ્છા મુજબ નેતા કરે તે લોકો માનતા હોય છે ને તેને જ લઈને કહી શકાય કે જે આજે હવે 2500થી વધુ જે લોકો કાર્યકર્તાઓ છે, સાથે 150થી વધુ આગેવાનો છે તે આજે ભાજપનો કેસરીયો ધારણ કરવાના છે ને સાથે આ સત્કાર સમારંભની અંદર પ્રદેશ પ્રમુખ CR Patil છે તે ઉપસ્થિત રહેવાના છે અને તેમની હાજરીમાં આ તમામ લોકો કેસરીયો ધારણ કરશે અને સીધો ફટકો કોંગ્રેસને લાગવાનો છે, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસે જે રીતના અવગણના કરી હતી તેની અસર હવે સીધી કોંગ્રેસને લોકસભાની સીટ ઉપર પણ જોવા મળશે. જે રીતના ભાજપનું નિયમ છે કે 5 લાખને પાર જે ઉમેદવાર ઉતરશે તેને જીતાડવાની વાત છે, તે રીતના કહી શકાય કે ભાજપનું જે પ્લાનિંગ ચાલી રહ્યું છે ને તે પ્લાનિંગ પ્રોપર ચાલતું હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો કકળાટ છે તે હજી કોંગ્રેસને નડી રહ્યો છે. જી જિંકલ.
જી, તમામ વિગતો.